જય જવાન જય kisan, SK Kishan help બધા ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, તમને ઘણા બધા ફોન આવતા હશે કે જેમ કે તમારે તાડપત્રી લેવી છે, સ્પ્રે પંપ લેવા છે કે ઝટકા મશીન લેવા છે. તો તમને મનમાં એક જ વિચાર આવતો છે કે આ વસ્તુ આપણે લઈ લીધી અને પછી કંઈ પણ જો ફોલ્ટ આવ્યો, તૂટલી આવી અથવા તો કંઈ પણ એમાં ફોલ્ટ નીકળ્યો તો આ બદલવી કઈ રીતના અને આ વસ્તુ શું સારી આવતી હશે, નહીં આવતી હોય તો આપણે પૈસા આપણા ટૂંકમાં ફેલ જાય. તો આજની આ વિડીયોમાં તમને છે ને એ વસ્તુ ટોટલી તમને જાણકારી હું આપી દઈશ. કારણ કે આ પંપ છે આપણે, તમે જોઈ શકતા છો વિડીયોમાં, આ પંપ આપણે ઓનલાઈન મગાવેલો છે કોલ ઉપર, કે જે આપણે કોલ આવતા હોય કે તમારે પંપ લેવો છે તાલપત્રી, તો એમાંથી આપણે પંપ મગાવેલો છે. તો આ પંપની ક્વોલિટી કેવી છે, આ પંપની અંદર શું શું આવે છે અને આ પંપ છે આપણે કેટલામાં પડ્યો છે એ બાબત આપણે વાત કરીશું, જેથી આ કોઈ પણ ખેડૂત મિત્રોને જો લેવું હોય તો તમે બિંદાસ તમે છે ને લઈ શકો છો. તો પહેલાં છે ને આપણે આ પંપનું અનબોક્સિંગ કરી લઈએ અને પછી આ પંપ આપણે ચલાવીને પણ જોશું કે આનું પ્રેશર કેવું છે અને કઈ રીતના આનું કામ છે. તો હાલો પહેલાં આપણે છે ને ફટાફટ આનું અનબોક્સિંગ કરીએ. તો આને બોક્સની અંદર છે ને પહેલાં તો આપણે જો નોર્મલી આમાં ત્રણ નોઝલ આપેલી છે, ત્રણ નોઝલ આવી રીતના. એક આપણે જે ખેતીમાં યુઝ કરીએ ને બે આપણે થોડીક અલગ આવે, આપણે ઘરે જોઈ નથી. તો આ એક વસ્તુ આવી, સાથે આ બે નળીના કટકા ટૂંકમાં બંને એક થઈ જઈએ છે, લાંબા ટૂંકો થઈ શકે, બે વસ્તુ. અને આપણે હવે મેન વસ્તુની વાત કરીએ, એક સાથે ચાર્જર આપેલું છે સેફ્ટી માટે, તૂટે નહીં. અને કંઈ પણ વસ્તુ જો આમાં તમને તૂટેલી મળે તો તમને બિંદાસ તમને છે ને એ બીજી આપી દેશે. તો આ ત્રણ વસ્તુ થઈ ગઈ. અને હવે મેન વસ્તુ છે આપણો પંપ, સાથે આ બોક્સ છે, એને આપણે સાઈડમાં મૂકી દઈએ. અને આ છે પંપ. હા, આપણે લીટરની વાત કરીએ, 16 લીટરનો પંપ છે. અને આ બાજુ તમને સ્વિચ દેખાતી છે ચાલુ બંધ કરવાની. તો હાલો ફટાફટ પહેલાં છે ને આપણે આને ટેસ્ટ કરી લઈએ કે કઈ રીતના પંપનું પ્રેશર છે. હવે આપણે પંપને છે ને પાણીનો ભરી લીધો છે અને હવે આપણે છે ને અહીંયાથી આપણે નોર્મલ સ્પીડથી પહેલાં ચાલુ કરીએ. તો નોર્મલ સ્પીડ તમારે જે આપણા લોકલ જે પંપ આવે એટલી સ્પીડ તો અત્યારે નોર્મલમાં છે. હવે થોડુંક આપણે પ્રેશર વધારીએ, જોઈ લો તમે પ્રેશર, જોરદાર પ્રેશર છે. આ તમને છોડ હલતો છે ત્યાં તમને નક્કી થઈ જતો હશે. આવી રીતના આ પંપનું કંઈક પ્રેશર છે. હાલો તો પહેલાં આ પંપને છે ને આપણે ખંભે ફિટિંગ કરી લઈએ. હવે પંપને આપણે છે ને આપણા ખંભે ફિટિંગ કરી લીધો છે, તો એકદમ છે ને આપણે ફિટિંગ કમ્પ્લીટ થાય છે, કોઈ જાતની કંઈ તકલીફ નથી. તો પંપ એકદમ મસ્ત આવે અને એનું પ્રેશર પણ એકદમ જોરદાર આવે, તમે જોયું હશે વિડીયોમાં. હાલો તો એની કિંમતની વાત અને કઈ રીતના મગાવો એની આપણે વાત કરીએ. તો આપણે સ્પ્રે પંપની કિંમતની વાત કરીએ તો 2590 રૂપિયામાં આપણે અહીંયા ઘરે પહોંચી ગયો હતો. અને આની સાથે તમારે છે ને તાડપત્રી લેવી હોય તો પણ આવે અને ઝટકા મશીન લેવું હોય તો પણ આવે. અને જો આ તમારે ખરીદવું હોય તો નંબર તમને ડિસ્પ્લે પર જોવા મળતા હશે, ત્યાંથી તમે કોન્ટેક્ટ કરી અને ઘર બેઠા તમે છે ને આ પંપ અને તાડપત્રી અને ઝટકા મશીન મગાવી શકો છો. અને હા, એકદમ ટ્રસ્ટ છે આ ઉપર, કેમ કે મારે જે પહેલી વાર પંપ લીધું ત્યારે એનું ચાર્જર તૂટલું આવ્યું હતું, તો ચાર્જર પણ તમને બીજું આપી દીધું છે અને આ જૂનું ચાર્જર અત્યારે તૂટલું છે ને એ આપણી પાસે છે, કેમ કે એ તૂટલું આવ્યું હતું એટલે આપણે વિશ્વાસ કરી શકીએ કે આ આપણે ખરીદી શકીએ. અને ક્વોલિટી પણ એકદમ સારી આવે છે, એટલે બધી કંઈ પ્રોબ્લેમ આવતો નથી. અને પ્રેશર છે ને એકદમ બેસ્ટ. અત્યાર સુધી આપણે ખેતી કરીને પંપ આપણે યુઝ કર્યા છે દવા છાંટવાના, સૌથી બેસ્ટ પ્રેશર છે ને આ પંપમાં જોયું છે. તો વિડીયો તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો અને જો તમે ખેડૂત હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે વિડીયો બનાવતા રહીશું. તો બધાને જય જવાન, જય kisan.